ગઈ તારીખ તેર એક બે હજાર પચીસના રોજ રાયસિંગ ફળિયા ખાતે રહેતા બનસિંગ અંગુભાઈ ખજુરિયા નાઓ પોતાના અંગત કામ અર્થે કવાંટ પોલીસ કવાંટ વિસ્તારમાં આવેલા હતા. બાદમાં તેમનો ફોન સ્વિચ ઓફ આવતા તેમના ઘરના સદસ્યો તેમની શોધખોળ કરી તો મળી આવેલા હતા. જે ચૌદ તારીખે ચૌદ તારીખે અગિયાર અગિયારથી બાર વાગ્યાના સમયગાળા દરમિયાન જામડી ગામની સીમમાં તેમનું બાઇક રોડ પર મળી આવ્યું હતું. બાદમાં તેમની શોધખોળ કરતા ખેતરમાં તેમની બોડી મળી આવી, જેમાં મફલર વીંટાળેલું. તે અનુસંધાને તેમની પિતાની જાહેરાત લઈ અને અકસ્માત મોતનો ગુનો નોંધવામાં આવ્યો. બીજા દિવસે જે પીએમ not doctor તરફ તેમને આપવામાં આવી તેમાં સ્પષ્ટપણે જણાવ્યું કે તેની મફલર વડે તેના કોઈ બીજા ઈસમે તેનું ગળું દબાવી તેમનું મોત નિપજાવ્યું છે. જેથી તેમના પિતાને બોલાવી તેમના પિતા ખજુરિયાભાઈ શિવજીભાઈ રાઠવાની ફરિયાદ આધારે બીએનએસ કલમ એકસો ત્રણ એક મુજબ હત્યાનો ગુનો નોંધી આગળની તપાસ અમે ચાલુ કરી હતી. બાદમાં તેમના ટેકનિકલ સર્વેલન્સ, સીસીટીવી ફૂટેજ ગામના અને તેમની મુવમેન્ટ આધારે તપાસ કરી એક સરપંચ ઈસમ સાબુતભાઈ કરશનભાઈ રાઠવાનાઓને લાવી પૂછપરછ કરતા તેમને ગુનાની કબૂલાત કરેલી હતી. જેનું કારણ તેઓને જણાવ્યા મુજબ આ બનાવ બન્યો તેના ત્રણ ચાર દિવસ પહેલા તેઓ કવાંટ ખાતે મળ્યા હતા અને તેમના વચ્ચે મિત્રતા થઈ હતી અને તેઓ જે તે બનાવવાળી જગ્યાએ એક દિવસ ગયા પણ હતા. અને પછી જે આ બનાવ બન્યો તે તારીખે ચૌદ તારીખે એમને એકબીજા સાથે ફોન ઉપર ત્રણથી ચાર વખત વાત થઈ હતી અને કવાંટ ખાતે એ લોકો મળી અને જે તે જગ્યા ઉપર ગયા હતા ત્યાં આ જે મરણ જનાર છે બંસી બનસિંગ ઉર્ફે અંગુભાઈ ખજુરિયા, તેમની અશ્લીલ ઈચ્છાઓ હાલના આરોપીએ સંતોષી હતી અને બાદમાં આરોપીએ પણ તે રીતેની માંગણી મરણ જનાર પાસેથી કરતા તેને સ્પષ્ટ ના પાડી હતી, આ રીતની કોઈ પણ હરકત કરીશ નહીં તમારા સાથે. જેથી ગુસ્સામાં આવી હાલના આરોપીએ તેને ગળામાં વીંટાળેલું પોતાનું જે મરણ જનારનું મફલર એને પોતાના ગળામાં વીંટાળ્યું, તેના દ્વારા જ તેને ગળે ટૂંકો આપી તેને નીચે પાડી દીધેલો હતો અને બે ગાંઠ મારી દીધી, જેથી બનસિંગ ઉર્ફે અંગુરિયા અંગુભાઈ ખજુરિયાનું મોત નીપજ્યું હતું. બાદમાં આરોપીએ તેમના હાથમાં રહેલા કડા કાઢવાની કોશિશ કરી હતી, કડા નીકળ્યા ન હતા, જેથી મરણ જનારના ખિસ્સામાં રહેલો મોબાઈલ આરોપીએ લૂંટી લીધેલો હતો અને ત્યાંથી ચાલતો નીકળી ગયો. બાદમાં તેને એવું લાગ્યું કે ભાઈ આ મોબાઈલના કારણે હું આ ગુનામાં પકડાઈ, એટલે મોબાઈલ તોડી નાખી તેને સિમ કાર્ડ અને મોબાઈલ બંને અલગ કરી દીધા હતા અને કવાંટ વિસ્તારમાં આવેલી બજારમાં આવેલી કોતરમાં મોબાઈલ અને સિમ કાર્ડ ફેંકી દીધેલા અને હકીકત અમને જણાવી. બાદમાં આરોપીને ગુનાના કામે એરેસ્ટ કરી અને પંચો રૂબરૂ આગળની જે કાર્યવાહી કરી. એ દરમિયાન અમને તેનો જે મોબાઈલ ફેંકી દીધેલો એ મળી આવેલ અને સિમ કાર્ડની શોધખોળ ચાલુ છે. એટલે હાલની તપાસ એ તબક્કે છે કે આરોપીની વધુ પૂછપરછ અને જે સિમ કાર્ડ મળ્યા નથી શોધખોળ ચાલુ.
આરોપી પરિણીત છે?
આરોપી પરિણીત છે, અગાઉ ત્રણ વખત એને લગ્ન થઈ ગયેલા છે, પણ હાલમાં સિંગલ.
મૃતક છે તો પરિણીત?
પરિણીત.